રાખવા, બેહવા જેવા 5-8 ઠેકાણા રાખવા. અટાણે મિત્રો આમ થોડુંક જોઈન કરવું બધું, નકર મારો એક દુહો ગીરમાં ભેહું સારતો ત્યારે લખેલો, મેં મને હમણાં સમજાણો કે ઝાડમાં ઝાડવું થાય એ ઓથે બીજાને ઉસરે, એ મોટું થતા ઓલું મરે એને રચાવનારું રાજડા. પોલા ઝાડમાં બીજું ઝાડવું ઉગે ને, પોલું ઝાડ હોય એમાં, તો એ ઓલું અંદર ઉગ્યું હોય પછી બહુ મોટું થાય તો ઓલાને ફાડીને હુકવીને કાઢી નાખે ને પોતે જમાવી દે. પાર્ટનરમાં મિત્રો કરવામાં ધ્યાન રાખજો, આવા હુડ કઢા કેટલાય વધે છે ઝાડવાના, આપણને ફાડીને ક્યારે કાઢી નાખે કાંઈ નક્કી નહીં. હા, એટલે મિત્ર કરો તો મર્દની પાસે બેસજો, પૈસા ભલે ન હોય પણ મરદાઈની પાસે બેસજો, ભલે ઓછા પૈસા હોય કે ન હોય પણ હારા માણસ પાસે બેસજો. બાકી કરોડપતિ હોય ને ગબી જેવા મોઢા કરીને બેઠા હોય એવા ઘોઘાવની પાસે જાતાય નહીં, આંગણે તારું મારે કાંઈ કામ જ નથી ભલા માણસ. હા, એટલે એ વાતો છે જીવતરની વાતો. આમાં માતાઓ બહેનોને પણ શીખવા મળે અને યુવાધનને મળે, એ લોક પરંપરાની વાતો છે. આ ડાયરા એટલે એવું નથી કાંઈ 60 વર્ષ પહેલા કે 70 વર્ષ પહેલા કોઈકને વિચાર આવ્યો એકચ્યુઅલી ડાયરા જેવું કંઈક ચાલુ કરીએ તો અમારું હાલે ને તમારે, એવું નથી. માનવ જીવનનું શરૂઆત થઈ ધરતીમાંથી, તે દુણી ઘડતરની વાતો ચાલી આવે છે. આમ જીવાય, આમ જીવાય, આમ જીવાય, આમ જીવાય, આમ જીવાય. જે માણસ જંગલથી નહોતી ખબર પડતી ત્યારથી જરૂર જીવવાની શરૂઆત થઈ, ત્યારથી માનવ જીવનના. અને આ કથાઓ સાંભળવી, ડાયરા સાંભળવી કેના માટે? તો અમે કહેતા હોઈએ છીએ કે તમારે ઉલાળા જ મારવા હોય, તમારે નડવાના ધંધા કરવા હોય, પશુની જેમ આવ્યા ને મોજ મજા કરીને આ કરીને શરીરનું સુખ માણ્યું મજા કરીને વયા ગયા તો કોઈ વાંધો નથી. ના કથા સાંભળો કાંઈ વાંધો નહીં, તમારે પણ તમારે જો જીવવું હોય તો કેમ આવાય, કેમ જાવાય, કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ હુવાય, કેમ જાગાય, કેમ ખાવરાવાય, કેમ ખાવાય, કેમ અહાવાય, કેમ અહાય, કેમ રડાય, કેમ રડાવાય, કેમ લડાય, કેમ લડાવાય, કેમ જીવાય અને કેમ મરાય, ઈ શીખવું હોય તો કથાઓ સાંભળવી, લોક સાહિત્ય સાંભળવું, આપણી પરંપરાની વાતો સાંભળવી. ઉલાળા મારવા એને કાંઈ લેવા દેવા છે જ નહીં. હા, નાથ મોરડો કાઢીને નીકળી ગયા એને શું લેવા દેવા? આપણે આ કપડાને ધોવા હોય તો ઉજળા કરવા પડે, આપણે હારા કરવા હોય તો ધોવા પડે ને, અને લિક્વિડ લઈ આવે બેનો પાવડર ને આ બધું ધોવા, એ બધું કરવું પડે. મેલા કરવાનો કોઈ પ્રોગ્રામ જ નહીં, પહેરી લ્યો એટલે આફડા થઈ જાય. એમ ખરાબ તો સહી જ, સારું થવું હોય તો આવું બધું સાંભળવું ને બધું. માતાઓ બહેનોને પૂછી લ્યો, બજારમાં હાવણી ને હાવણના ખરીદવા જાય, કચરો ન ખરીદવો પડે. કોઈક બેને કોઈ દી કીધું બે હાવણના, બે હાવણી 1.5 કિલો કચરો આપો, એ લેવો જ ન પડે, ઘરે આવે તો ત્યારે જ પડ્યો હોય. ધ્યાન દૂધનું રાખવું પડે, બગડે નહીં. ઘણા શું કે ઓલો કરે તો આપણે શું, ઈ કોણ તું કોણ જોતો ખરો યાર. દૂધનું ધ્યાન રાખવું પડે. સીબું ઢાંક્યું હોય તોય કે લીંબુનો છાંટો ન પડી જાય ને શાહીનો છાંટો સેટું રાખજો ને આમ કરજો ને ફ્રીજમાં મૂકી દો ને બેનને પૂછો કોઈ દી ધ્યાન રાખવું પડ્યું હેઠવાડનું?
ત્યાં એસવાડ પીડ્યો છે, બગડી ન જાય, જોજો ઢાંકજો ક્યાં કર્યું. એ તો આપણને બગાડે, ખબર ન રહે. હાલે લે કર્યું નવે નવા જફાનું. એઠવાડના કોઈ દી ધ્યાન ન રાખવા પડે. એટલે હારે ઠેકાણે બેહું. માણસ કેટલા પ્રકાર, તમે અમુક માણસ છે ને એ કેવા હોય ખબર, ખાંડના ડબલા જેવા હોય. ખાંડનું ડબલું એમાં બેનું જ ખબર. એમાંય ગામડેથી અમે બાકસ જે રાખતા એને હવે તો ઓલું કટ દઈને ચાલુ કરવાનું આવી ગયું, ગેસ ઉપર આમ કરીને આમ કરે. તો બાકસું હતું ને તો એ ખાંડનું ડબલું મીઠું મીઠું લાગે આપણને, એમ કે અંદર ખાંડ છે, પણ અંદર બાકસ પીડી હોય. એ બેનુંને જ ખબર હોય, હળગાવવું હોય તો એ નીકળે. એટલે ઘણા એવો હોય લાગે મીઠા, આપણને એમ થાય કે આ તો ખાંડ ભર્યો, પણ અંદર બાકસ હતી દાદા પછી ખબર પડે. ઘણા માણસ બાવળ જેવા હોય, પોતે તો ફળ આપે નહીં હારા મીઠા કોઈને, પણ આંબાનો બગીચો હોય ને આડો પીડ્યો હોય વાડ થઈને, જાતા નહીં નકર હુળો હોહરવો જાહે, તારું હુડ જાય, તારું કોકના ફળ તો લેવા દે, તારામાં તો ન આવ્યા કોઈ દી. શું કરી લ્યો તમે, એની વાત જ નથી. વાત જેને જીવવું છે એની જીવતરની. એટલે હારા માણસ પહે બેહવું આજના યુગમાં તો ખાસ સાહેબ હું તમને કહી દઉં, કોઈ ઓલું નથી કાંઈ, પણ તમને વાસ્તવિકતા છે એ કરી રહ્યો છું. જરાક જો ભટકી ગયા આપણા બાળકોને, ખાસ યુવાન ધનને, દીકરી દીકરીયાઓને જરાક ભટકી ગયા એટલે તમે ક્યાંય ના નથી રહેવાના. ડ્રગ સુધીનું વસ્તુ આવી ગઈ આખા ભારત ગુજરાતમાં તમે જુઓ, અને બેફામ ફરે છે, ખબર જ નથી જિંદગી શું છે, એવા ફરે છે અમુક, એની તમે વાત જ જવા દો. જિંદગી હારે કાંઈ લેવા દેવા જ નથી. અને એને એમ કે ખાવું પીવું મજા કરવી એ જ જીવન છે. એ તો ઓલા ભૂનડાને પૂછજો, બપોરે માદણામાં પડ્યો હોય ને ઈ એને પૂછ્યો ભૂનડા કેમ છો, એ કે એન્જોય એન્જોય. તો એમાં આપણા શું ફેર? જીવતર જીવવું છે તો બધું લાગુ પડે ને. એમ એક વૈદ્ય તમારી પ્રજા બીમારીમાં પડી જાય, ઘરી જાય તો બહાર કાઢશે ડોક્ટરો, દુઆ કોકના આશીર્વાદ બહાર કાઢશે. કરજમાં કદાચ ઘરી જાય તો હગા વાલા હારા હશે ને મદદ કરશે, બહાર નીકળી શકશો, બધાયમાંથી નીકળી શકશો. પણ ડ્રગ્સ જેવા વ્યસનમાં ઘરી ગયા ને માણસના પેટના નહીં રહે, એ ધ્યાન રાખજો. એ એક ન થાય એટલું ધ્યાન રાખતા રહેજો. એને સારા શાસ્ત્રો, સારા શ્લોકો, સારા દુહાઓ, સારા ગીતો થોડીક વાર એની પાસે બેહીને સંભળાવજો, મોબાઈલ આંચકી લેજો. હા, બહુ મોટી વાત છે આ. એટલું ભયંકર અટાણે આવ્યું છે. ઓહો હો, જેમ જેમ પૈસા આવતા ગયા એમ બગડીને ધૂળ થઈ ગયા ને એને હું દુઃખ છે આબરૂદારને, જેને હારા માનસથી હંગોળ, બાકી ફકદંડ ફરે વિફોડ ખંભે પસેડીને ખીમરા કુટીલીને પીપ કરતા રાજકોટના ત્રણ આટા મારીને રાતે 2:30 વાગે પીઝા ને ઓલું ઠંડુ ને ફલાણું કરીને ફલાણું પીધું ને ઓલું હુંગ્યું ને ધોળું પાવડર હુંગ્યું ને ઘેરે જઈને પડી ગયા. શું તમારી જિંદગી, શું વાત આ દેહની. સિંહ સાદુળા રાખીશમાં જાજી પરદે સોની પ્રીત, ઘરો ઘર ઘોડલા હાંકી અને આ દેયુની સુણે હાલ પ્રજાની સુણે હાલાકી. અહીંનું તું સુધારજે બેટા અને ધરજે ઈશ્વર ધ્યાન, સાંભળ પેરમના રાજા, આ દેયુના મોહ નહીં જાજા. તો એ ભગવાન ભાગવતના ખોળામાં આ પરિવારે આવું સરસ આયોજન કર્યું છે. આ બધાય ફરી ફરીને આપને કહું, આપણી ઉજળી પરંપરા, એમાંય આપણું સાહિત્ય. હું કહું એમ ના માની લેતા તમે, તમારે સર્ચ મારી લેજો, વિશ્વના ટોપના જેટલા વિદ્વાનો થયા છે, ફિલોસોફરો થયા છે, પોએટ્રીવાળા જે બધા થયા છે, એને તમે વાંચી લેજો. એણે એક જ વાત લખી છે. વિશ્વના ટોચના જેટલા લેખકો થયા એણે એક જ વાત લખી છે કે તમારે કોઈ દેશને રાંકો બનાવી દો ને, રાંકો.